Hello guys, તો મમ્મીને કામ કરી દે નવરા થઈ ગયા. તો જો ગાઈસ, બાનો આજ બર્થડે છે અને તેણે કાલે એડવાન્સમાં પાર્ટી આપી દીધી હતી, એમાં હાલવા ગયા ત્યારે. હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. તો અમે જમીને નવરા થઈ ગયા છીએ.
ચાલો ગાઈસ, તો સાંજ પડી ગઈ છે ને જો અહીંયા મશીને બેસી ગયા છે. મમ્મી પણ ઉઠીને આવીને ક્યારના બેસી ગયા છે અને હું આજ તો બેસી ગઈ હતી. ચાલો ગાઈસ, તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા અને આવી ગયા દવા લઈને, કેમ કે હાથ બહુ દુખે છે તો હાથનો દુખાવાનો.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky, we live with dreams, we're chasing miracles of silent screams. Caught in the spell of the cosmic night, our fantasies bloom in the pale moonlight. We let go of all the
good morning, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને વાગવામાં થયા છે સવા નવ અને આજ તો જો આપણે કામ કરીને વહેલા free થઈ ગયા અને આજનું વાતાવરણ પણ ચેન્જીસ થઈ ગયું છે, કેમ કે બે ત્રણ દિવસની આગાહી છે એવું કહેવામાં આવે છે, તો વરસાદ થાય એવી શક્યતા બને અને પવન પણ ઉડે, વાવાઝોડું પણ થાય એવું છે.
dancing stardust, gentle flame. Dancing in the stardust, when we
તો જો મસ્ત મોર્નિંગ સાથે આપણે કામ કરીને ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈને નાસ્તા પાણી કરીને ને કામ કરીને આજ તો વહેલા વહેલા ફ્રી થઈ ગયા છીએ. તો બધું કામ ફિનિશ થઈ ગયું છે અને મમ્મી જો મંદિરે પણ વયા જતા રહ્યા છે, તો એ મંદિરે ગયા છે તો આવશે દસ વાગે. અને જો આપણે કામ કરીને એકદમ ફ્રી થઈ ગયા છીએ. તો કીર્તન ગયો છે નીચે અને આરાધ્યા તો રોકાણી છે, તો આરાધ્યાને તો ત્યાં મજા પડી ગઈ છે, જલસા પડી ગયા છે એટલે રોકાણી છે અને રોકાવાની છે હજી એમ કહે છે કે મારે રોકાવું છે એમ કહે છે, તો કેટલાક દી રોકાય હવે જોઈએ આપણે. અને એ રીતનું છે. તો અહીંયા અમારું મસ્ત નાનું નાનું મોટું મોટું ટેડી પણ બેસી ગયું છે ઉપર, જો બેસાડી દીધું. કાલે કીર્તને ખેલ કર્યા હતા, ઘડીક ઉતાર્યું હતું અને રમતો તો એનથી એકલા એકલા હવે કંટાળી ગયો એટલે ક્યાં જાય. આરાધ્યા વહી ગઈ, જો આરાધ્યા હોય ને તો બે ભાઈ બેન બાંધ્યા રાખે એટલે ઓલું કર્યા રાખે. અને અત્યારે આરાધ્યા નથી ને તો કે એને આરાધ્યાને તેડી આવો, મારે જવું છે, એવું બધું કર્યા રાખે. વળી ખેલ કરે, પાછો હતો એમને થઈ જાય, પાછો મંડે ટીવી જોવા, એવું બધું છે. એકલા એકલા છોકરાઓને પણ કંટાળો આવે, કેમ કે વેકેશન પણ પાછું લંબાણું. અત્યારે વેકેશન નકર ત્રણ તારીખે ખુલવાનું હતું એ લોકોને, પણ કાલે મેસેજ આવ્યો સ્કૂલેથી કે તેર તારીખે ખુલશે. તો હવે દસ દિવસ વેકેશન પણ બાર દિવસ લંબાઈ ગયું છે, તો આજથી પાછા બીજા બાર દિવસ ગણવાના. આજ પહેલી તારીખ તો થઈ ગઈ, એટલે એવું છે બધું. તો વેકેશન પણ લંબાણું છે એટલે છોકરાઓને વધારે કંટાળો આવે, એક મહિનો તો માંડ માંડ કાઢ્યો, એવું બધું છે. તો ચાલો હમણાં આવે એટલે પાછા મળી. કીર્તન ને નીચે છે, હમણાં આવશે.
જો અહીંયા આપણે દાબો નાખ્યો તો તો એની મસ્ત કેરી પાકી ગઈ છે, દાબો નાખ્યો તો એની. તો ચાલો આપણે સુધારી કેવી નીકળે. અંદર ભલે ઉપર ભલે લીલી રહી પણ અંદરથી નીકળશે એકદમ કેસરી. તો જો કામ કરીને ફ્રી થઈ ગયા તો ચાલો હવે કેરીનો રસ કાઢી લઈએ આપણે. કેરીનો રસ કાઢીને ફ્રીજમાં ઠંડો થવા માટે મૂકી દઈએ અને જોઈ કેવી કેરી પાકી છે. હજી દાબો બે દિવસ થયા તેને પહેલાં નાખ્યો છે, પણ તોય તે વાંધો નથી, કેમ કે હવે ગરમી એટલી છે ને એટલે ઝટ પાકી જાય, વાંધો ન આવે. તો ચાલો આપણે કેરી સુધારી લઈ અને રસ કાઢી લઈ.
હેલો ગાઈસ, તો મમ્મીને કામ કરી દે, નવરા થઈ ગયા.
હમ રસોઈ પણ અડધી બની ગઈ. જો ભાત બની ગયા છે ને અહીંયા જો મેથી દાણાનું શાક થાય છે.
હમ
<laughs> મેથી દાણા કાલના બે દીથા વાહે પડ્યા હતા એટલે જો આજ મેથી દાણાનું શાક બનાવ્યું છે. અને વઘાર થઈ ગયો છે અને ઉકળે છે શાક. અને આપણી હાટુ જો બટેટાની પતરીનું શાક તારી હાટુ. મેથી દાણા ન ભાવે ને તને, એટલે બટેટાની પતરીનું શાક ને કેરીનો રસ તો કાઢીને મૂકી દીધો ફ્રીજમાં.
હમ
હવે બટેટું નાખવું જોઈએ ભાઈ કે એટલું થઈ રહે?
નાખવું જોઈએ.
હા, તને તો બટેટા બહુ ભાવે ને.
હમ અને આપણે મિની બ્લોગનું ચાલુ કરી દીધું હે ને, કહી દો.
હા, તું કહી દે.
તમે કહી દો.
લ્યો, એમાંય તું કહી દે ને અમે કહી દે. તને સારું બોલતા આવડે માર કરતા વધારે, તું કહી દે.
ના, તમે કહી દો.
તો અમારા શોર્ટમાં જો મિની વ્લોગ પણ અમે ચાલુ કર્યા છે, તો પણ એ પણ આવશે તો તમને જોવા.
એડિટર હું જ કરું છું.
હા, કીર્તન એડિટ કરતા શીખી ગયો છે, તો હવે એ બનાવે છે બ્લોગ, મિની બ્લોગ. તો તમે શોર્ટમાં આવશે એટલે તમે દરરોજ જોજો હવે એમાંય પણ.
દરરોજ બપોર આવશે,
હમ બપોરે આવે કે આખા દિવસમાં ગમે ત્યારે આવી જાય.
શેમાં નોખા આવે કે આમાં આવે?
આમાં શોર્ટમાં આવે, આમાં જ આવે પણ શોર્ટમાં જવું પડે, વિડીયોમાં ન આવે. નાના બ્લોગ હોય ને એ શોર્ટમાં મૂકવાના હોય.
એક મિનિટનો આવશે.
હા, એટલે એ પણ તમને જોવાની મજા આવશે, તો એમાં પણ જાજો.
એક મિનિટનો ટાઈમ કાઢીને જોઈ લેજો તમ તારે, અને લાઈક જરૂરથી કરી દેજો એ મિની બ્લોગમાં, કારણ કે
સારું.
અહીંયા બા બેઠા છે એનો નથી જતો, ત્યાં વાસણ લેવા ગયો.
વાડામાં વાસણ ઉટકતા નથી બહાર, ત્યારના ઉટકાઈ ગયા છે.
હમ? ભાગવાન ડબ્બો લઈને બેસી ગયા છે.
હા, એ દરરોજનું.
આવ્યું ને આજની મિની બ્લોગમાં, કાલના મિની બ્લોગમાં આવ્યું.
છે. હમ શેમાં મિની બ્લોગ બ્લોગ આવે જો અંદર
શોર્ટ્સમાં હમણાં તમને કહું.
દેખાય
હમણાં બતાવે એને એને ચાલુ કરે ત્યારે થાય ને વિડીયો ચાલુ છે એટલે. ચાલો તો મેથી દાણાનું શાક ચાખી લ્યો. હાલો, કેવું થયું? બરોબર થઈ ગયું ને?
બરોબર જ હોય, સાથે
ના, તમારે તો ખાવું છે, તમારે ચાખવું પડે ને. અમે બટેટાનું પતરીનું બનાવવી છે. ચાલો તો મમ્મી આજ કયું ભજન ગાવાના?
આ તો કેજો મારા દુખડાની વાતો કનૈયાને, કેજો મારા દુખડાની, બહુ દુઃખ છે પગમાં.
ઈ તો ઉંમર થાય એટલે દુઃખ તો રહેવાના જ છે.
કેજો મારા દુખડાની વાતો કનૈયાને, કેજો મારા દુખડાની વાતો રે. એ જુવાનીના જોરમાં મારે બવરે સલાતું, હવે નથી ટેકે સલાતું કનૈયા ને કેજો મારા દુખડાની વાતું રે. કેજો મારા દુખડાની વાતું કનૈયાને, કેજો મારા દુખડાની વાતું રે. દાડમની કળી જેવા દાંત મારે હતા, દાડમની કળી જેવા દાંત મારે હતા, હવે નથી સાયું સવાતું કનૈયા ને કેજો મારા દુખડાની વાતું રે. હવે નથી સાયું સવાતું કનૈયાને કેજો મારા દુખડાની વાતું રે. ડેલીએ બેસીને હું તો ડાયરા રે કરતી, ડેલીએ બેસીને હું તો ડાયરા રે કરતી, હવે નથી કોઈને બોલાવાતું કનૈયા તને કેજો મારા દુખડાની વાતું રે. હવે નથી કોઈને બોલાવાતું કનૈયા તને કેજો મારા દુખડાની વાતું રે. દીકરા વવારું મારા વગોણા કરે, દીકરા વવારું મારા વગોણા કરે, પાણીનો પ્યાલો નથી આપતા કનૈયા તને કેજો મારા દુખડાની વાતું રે.
હમણાં દાદાનો શીશો બનાવ્યો.
પાણીનો પ્યાલો નથી આપતા કનૈયા મન કેજો મારા દુખડાની વાતું રે. વેલી વેલેરી વાટ મારા વાલમજી કરજો, વેલેરી વાટ મારા વાલમજી કરજો, હવે નથી પાય, હવે નથી આ પા હવે નથી આયા રે વાતો કનૈયામાં કેજો મારા દુખડાની વાતો રે. કેજો મારા દુખડાની વાતો કનૈયાને કેજો મારા દુખડા વાતો રે. મંદિરે જાવ તો વહુ બંધ કરે, વહુ મંદિરે જાવ તો વહુ બાના બંધ કરે, પાડોશીના ઘેરે બેસી રહેવું કનૈયાને કેજો મારા દુખડાની વાતો રે. કેજો મારા દુખડાની વાતો કનૈયાને કેજો મારા દુખડાની વાતો રે. એ હાથનું રડેલું હવે રે, હાથનું રડેલું હવે હાથ મારે રાખજો, જીતેલી બાજી જીતેલી બાજી ગઈ હારી કનૈયાને કેજો મારા દુખડાની વાતું રે. જીતેલી બાજી હારી ગયા કનૈયા, કેજો મારા દુખડાની વાતું રે. કેજો મારા દુખડાની વાતું કનૈયાને, કેજો મારા દુખડાની વાતું રે. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી.
નાનું એવું નાનું કેતો હતો ને તે નાનું ગાયું.
હા
આ જો પગના દુખાવા મંદિરે પૂજી ગયા, કડ દુખે, હાથ દુખે, હે ઘરે આવી તા વહુ એમ કે તમે ક્યાં ગયા તા કયું ના થેલી બંધ કરી દે તો બસ બહાર બેઠું રહેવું પડે.
લાવો માર
હા, એવું છે અત્યારનું તો
અને આ સમય એવો જ છે, આપણે નહીં બધી એવું તો કહું છું.
સમય ઘરે ઘરે એવો છે. તો અત્યારે તમને તો અત્યારે ઉંમરે દુખે, અમારે તો હાથ જો અત્યારથી દુખવા માંડ્યા. શું કરવું, ક્યાં તમારે ઝઘડા થાવ ત્યારે તો શું કરી શકશું?
શું કરું? આ બધા ગીત માથે જ બધા સાર છે, સમજીએ તો.
હા, સમજવા જેવું છે, જો સમજો ને તો સમજવા જેવા ગીત છે.
એટલે અમે હમણાં કીધું ગાય નથી કઈ દુસકા પડતા.
અમુક અમુક ગીત તો એવા સરસ હોય ને. હા, એક ધાર તમને પાકું કર્યું હોય ને જાજી વાર.
પાકું કરી લીધું ને તો ન વાંધો આવે.
તો આપો માર થમલે.
તો ચાલો આપણે હવે થોડી ઘણી રસોઈ બાકી છે, પેલા કરી લઈ, નકર ખાવા વાળા આવી જાહે તો હું દેશું.
કાલે આવું આ હા ગાવું છે. જનકને પિતા હોય રે લા.
તો જો ગાઈસ, બાનો આજ બર્થડે છે અને તેણે કાલે એડવાન્સમાં પાર્ટી આપી દીધી હતી. એમાં હાલવા ગયા ત્યારે હું ખવડાવ્યું તું ગુલ્ફી.
માવા મલાઈ ગુલ્ફી ને
તમ
હા, આપણને તો ખબર ન પડવા દીધી કીર્તન અત્યારે કે છે કે
હેપી બર્થડે.
હેપી બર્થડે.
તમારે thank you બોલવાનું, thank you.
બોલે કેવું thank you.
હા, એટલે તો આપણને ખબર ન પડવા દીધી કાલ કે હાલો તમારે જે ખાવું હોય ખાઈ લ્યો ઈ કે.
સાંભળાઈ જાય.
અને અત્યારે બોલે છે કે મારો બર્થડે આજ છે એટલે તમને કાલ પાર્ટી દઈ દીધી.
હાલવા ગયા એટલે કાલ આ બે માં મારે ખાધી અને મેં ચોકોબાર ખાધી.
હા, માવા મલાઈ અમે ખાધી ને તે ચોકો બાર ને પાછી સોડાઈ પીધી.
સોના પીવડાવી હો.
હા, એટલે પાર્ટી દઈ દીધી અમને, આપણને બેને દઈ દીધી. હાલો, આપણું કામ તો પતી ગયું.
એ નાના ને જોઈ.
હા,
હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. તો અમે જમીને નવરા થઈ ગયા છીએ
નોકરા થઈ ગયા કે ફ્રી થઈ ગયા?
અને મમ્મી અહીંયા ઇસ્ત્રી કરે છે.
આમ ગાંડા કાઢમાં સરખો બે.
મમ્મી આ ઇસ્ત્રી કરે છે.
હા, તો હું કરું જો આરાધ્યાનું સીવું છે ને, તો અત્યારે ઇસ્ત્રી કરી નાખું ને તો પછી રોંઢે ટાઈમ રહે ને તો સીવાય, નકર પછી પાછું ઇસ્ત્રીમાં ને ઇસ્ત્રીમાં ટાઈમ કાઢવો પડે. તો એક તો ઉઠી મોડા ચાર વાગે, હવા ચારે, પછી ટાઈમ વયો જાય, ત્યાં કાંઈ ટાઈમ નથી રહેતો, પછી ઇસ્ત્રી કરવાનો શેનો હે.
હું હોઈ જાઉં.
એટલે
સારું, હાલો રાખો.
હજી તારા એક કપડાને જો એક જોડને કરવાની છે, હમણાં આપણે બે દિવસ પછી જવાનું છે ને,
હા,
એટલે એને કરી નાખું અત્યારે, તો પછી પહેરવા વખતે પહેરવા વખતે ઉપાધિ નહીં ને.
જીનલને રમાડવા.
એટલે ચાલો ગાઈસ, તો સાંજ પડી ગઈ છે ને જો અહીંયા મશીને બેસી ગયા છે. મમ્મી પણ ઉઠીને આવીને ક્યારના બેસી ગયા છે અને હું આજ તો બેસી ગઈ હતી એટલે જો વિડીયો નતો લેવાનો. અને જો એ બહારના ડ્રેસ સીવે છે, બ્લાઉઝ સીવાઈ ગયું, હવે ડ્રેસ સીવે છે. અમારે બહારનું જ સીવવાનું હોય એટલે <laughs> નત નવું આવ્યા રાખે, કા ક્યારેક આ આવે ને ક્યારેક ઓલું આવે ને અલગ અલગ આવ્યા રાખે.
હા, શું કરું, આ ધંધો હાથમાં લીધો છે, કરવો જ પડે ને.
અને
એની વિને મોંઘવારીનું હાલે
હા હા, એટલે જો કાંક ને કાંક કર્યા રાખી નવરા હોય ને એટલે. અને હું તે જો કવર લઈને બેઠી છું, તો ઓશિકાના કવર સીવવાના છે મારે, તો હાલો બે બે સીવવાના છે તો સીવી નાખું. એમ કે આરાધ્યાનું થોડું ઘણું સીવવાનું હતું તો જો એ પણ મેં પૂરું કરીને મૂકી દીધું, કેમ કે આરાધ્યા આવે ત્યારે માપ થાહે ને ત્યારે એનું થાહે આમાંથી શું બનાવવું એ, એટલે અધૂરું કરીને મૂકી દીધું છે. હવે આરાધ્યા આવશે ત્યારે થાહે. અને કીર્તન જો શું કરવા બેઠો એલા, હે
તોય ભાઈ
હવે ભજન ઉતારવા બેઠો છે ચોપડામાં.
ઉતારે તો હોતું
હવે આખું પૂરું કરે કે અધૂરું રાખે શું ખબર હવે.
હાથ કડી ગઈ હવે ભાઈ, નહીં જરા વાર લાગે.
હા, કઈ તંત્ર રેતીની છે.
ત્રણ ત્રણ લીટી હોય તો ત્યાં વીસ લીટી લખતા હું વાર લાગે, ભણતા હોય એને.
<laughs>
પણ ઓલું એક કીર્તન હોત ઉતારવું છે સાંકડાનું, સાંકડાનું એક પાના નોખું ઉતાર દેજે ને, હું ઝેરોક્ષ કરાવી લઈ.
ના હો, હવે મમ્મી.
એને મોટું હોય ને એટલે હાલ આવતો હોય છે ઉતારતા.
ના, કાંઈ મોટું નથી એટલું બધું.
હવે કેટલું મોટું છે જો તો, ચૌદ મિનિટ.
કાનમાં હેન્ડસ્પ્રી ભરાવીને પાછી લખવા બેઠો એટલે એનું સાંભળતું જવાય ને હારોહાર, બે કામ થતું જાય એટલે કઈ એકલું કીર્તન ન હાલે, પાછું બીજું સાંભળતું જાય.
હા, એટલે વાર લાગે છે, નકર કઈ વાર ન લાગે, ફટાફટ લખવા માંડે તો.
હમ એટલે ઉતારતા વાર લાગે ને.
આપણે લેસન દીધું અહીંયા એન્ટ્રી ભરાવે હતી, ખબર પડે.
હા તો ખબર પડે. કાલે ના સર બેઠા તા, કેવાની જરૂર જ હતી, પણ રહી રહીને સાંભળ્યું કા જાતા તા તારે.
આજે બેઠા હશે, આજે આવજો ને
<laughs> આજ તો મારે દવા લેવા નહીં જવું પડે, હાથ દુખે છે તો. કે સાંજે પાછા એને ને એને બતાવવી હું કે છે પછી કે હા એનું હું કેવું થાય કે જોઈ જોઈ, નકર પછી કે કાલા ઓલા ઈ કે ના પાડે ને તો પછી વેકરિયા સાહેબને બતાવવી એમ કીધું.
એમ કીધું.
એટલે હવે કા આજ હજી સાંજે અહીંયા જવાનું થાય આસોડિયા સાહેબને, એટલે પાછો બતાવી આવી. હાથ દુખે છે તો હજી મટ્યો નથી તો શું કરવું, દવા તો પૂરી થઈ ગઈ.
હા, પેટમાં ગરુડિયા મીંડ્યા બોલવા,
<laughs> તો ખાઈ લ્યો, <laughs> ભૂખ લાગી હોય તો નાસ્તો કરી લ્યો.
ભૂખ લાગી, નથી ખાવું
પછી રાતનું બગડે છે એવું થાય. જો હવા છ તો થઈ ગયા, સાડા છ થવા આવ્યા, અને હવે નાસ્તો કરીને તો રાતનું બધું બગડે, એટલે નાસ્તો કરવાની ટેવ એટલે જ નથી રાખી હાવ.
એવું થાય છે. હું એટલે જ નથી ખાતી. ભાવતું નથી.
હા પણ આપણે હોય પાછું વહેલું, એટલે આઠ વાગે જમવા બેસી જવું હોય, એટલે અત્યારે નાસ્તો કરીએ તો બધું બગડે.
અને જો કીર્તન ભજન ઉતારે છે, હવે જેટલું ઉતારે એટલું સાચું. તો ચાલો આપણે કવર સીવવાના છે તો પૂરા કરી લઈ, પછી પાછું હમણાં રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય તો થોડું ઘણું સિલાઈ કામ પૂરું કરી લઈએ. હાલો ચાલો ગાઈસ, તો જો આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ ઉપર, કેમ કે જો આવી ગયા હતા મહેમાન બેસવા માટે, તો આજે થોડુંક લેટ થઈ ગયું છે, સવા સાત ઉપર થઈ ગયું અને હવે ઉપર આવી છું. તો મહેમાન હતા તો થોડીક વાર બેસી ગયા હતા એની ભેગા, એટલે એવું બધું હતું. તો જો હજી મહેમાન પણ જાય જ છે અને આપણે પણ રસોઈ બનાવવા માટે આવી ગયા ઉપર. ચાલો હવે રસોઈની તૈયારી કરશું. હાલો આવું હો. તો ચાલો જો હવે રસોઈ બનાવવા આવી તો નીચે કસ્ટમર પણ આવી ગયા છે. તો ચાલો હવે થોડીક વાર થોડીક વાર માટે દુકાનમાં પણ જવું પડશે. ચાલો ગાઈસ, તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા અને આવી ગયા દવા લઈને, કેમ કે હાથ બહુ દુખે છે તો હાથનો દુખાવાનો કાંઈ ફેર પડ્યો નથી, કેમ કે જો એકવાર દવા લઈ દીધી તો પૂરી થઈ ગઈ, દવાનો પાવર હોય ત્યાં સુધી ફેર પડે, પછી પાછી દુખવા મળે છે. તો પાછા બતાવી એવા તો આજ તો જો મેડિકલેથી દવા લખી દીધી છે અને જો ચાર ટીકડીઓ પીવાની છે આજ તો. તો ચાલો દવા પી લઈ. અને કીર્તનને મમ્મી વયા ગયા છે હાલવા માટે, તો વોકિંગ કરવા ગયા છે એ ફ્રી થઈને, અને આપણે ફ્રી થઈને ગયા હતા દવાખાને દવા લેવા માટે. તો અત્યારે દવા લઈને આવી ગયા અને દવા પી લઈ અને આજના વિડીયાનો એન્ડ અહીંયા જ કરશું. તો જય સ્વામી નારાયણ, મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે.